અન્ય મહત્વના સમાચારો પર નજર કરીશું. કડકડતી ઠંડી માટે તૈયાર રહેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ કે જેમણે રાજ્યમાં ઠંડીને લઈને આગાહી વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન પંદર ડિગ્રી સુધી પહોંચી શકે. કડકડતી ઠંડી બાદ ફરી વાદળછાયું વાતાવરણ આવશે. નવેમ્બરના અંત અને ડિસેમ્બરમાં ગુજરાતમાં કડકડતી ઠંડી પડશે. અઢાર નવેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં ફરી ચક્રવાત બનશે.
બાર બાર તેર સુધીમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં ન્યૂનતમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ ગગડી શકે તેમ છે અને સવારના ભાગમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. ન્યૂનતમ તાપમાન ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં પંદર ડિગ્રી સેલ્સિયસ આસપાસ, અન્ય ભાગમાં સત્તર ડિગ્રી સેલ્સિયસ આસપાસ અને દરિયા કિનારાના ભાગોમાં ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. મહત્તમ તાપમાન ચૌદ તારીખ ચૌદમી નવેમ્બરથી વધતા લગભગ ત્રીસ એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ જવાની શક્યતા રહેતા દિવસે ગરમી અનુભવાશે અને આમ છતાં લગભગ હમણાં કોઈ મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેતી નથી, એટલે ઉઘાડ કાઢવાની શક્યતા રહેશે. પરંતુ અઢારમી તારીખની આસપાસથી બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને લગભગ ચોવીસથી છવ્વીસ તારીખ કે માર્ચના અંત સુધીમાં એક ભારે ચક્રવાત બનવાની શક્યતા રહેશે.
અને આત્મનિર્ભર ભારતની વાતો વચ્ચે વડોદરાના સાંસદે મેડ ઇન ચાઇનાની ભેટ આપી. સાંસદની અધ્યક્ષતામાં યોજાયેલી પત્રકાર પરિષદ કે જેમાં તેમણે આ ભેટ આપી. સ્વદેશી અપનાવોની વાતો વચ્ચે મેડ ઇન ચાઇનાની બોટલ ભેટ આપતા સવાલો ઉઠ્યા. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પર યુનિટી માર્ચ અંગે પત્રકાર પરિષદનું આયોજન હતું. સાંસદ, ધારાસભ્યો અને સ્થાનિક આગેવાનોની હાજરીમાં આ પત્રકાર પરિષદ યોજાઈ હતી. ત્યારે પત્રકાર પરિષદમાં ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની પણ હાજર હતા. શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોનીએ દાવો કર્યો કે ભાજપના કોઈ નેતા આ ભેટ આપવામાં સામેલ નથી. આ ભેટ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આપવામાં આવી હતી અને ભાજપના કોઈ નેતા હાજર નહોતા. હોદ્દેદાર કાર્યક્રમમાંથી ગયા બાદ ભેટ આપવામાં આવી છે.
બધા જ પદાધિકારીઓ જ્યારે આ પ્રેસ કોન્ફરન્સથી જતા રહે છે ત્યારબાદ કોઈ ગિફ્ટનો એક વિવાદિત વિષય ધ્યાન પર આવ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટી અથવા ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ પદાધિકારીઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સામેલ નથી, તેની સૌએ નોંધ લેવી.
અને રાજકોટમાં વ્યાજખોરોની સામે પોલીસની કાર્યવાહી. પોલીસે વિજય મકવાણા નામના વ્યાજખોરની ધરપકડ કરી. વિજય મકવાણા અને તેના સાગરીતોએ દિલીપ વિરડા પર હુમલો કર્યો હતો. આ હુમલાને લઈને મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાઈ. ભોગ બનનારને વ્યાજે લીધેલા એક કરોડ રૂપિયા સામે પંચાવન લાખ ચૂકવ્યા હતા અને રૂપિયા ચૂકવ્યા હોવા છતાં આરોપીઓ દસ કરોડ રૂપિયાની માંગ કરતા હતા.
ફરિયાદી દિલીપભાઈ આઈ ટ્વેન્ટી કાર લઈ તેની વીરડા વાજડીના જે ગેટ પાસે આવતા આ કામના ત્રણ અજાણ્યા માણસો આ દિલીપભાઈની કારના કાચ ફોડી નાખેલ અને આ દિલીપભાઈને બહાર કાઢી અને મારતા મારતા કહેલ કે તારાભાઈ વિશાલે જે વિજયભાઈના પૈસા લઈ લે લઈ લીધા છે તે આપી દેજે એમ કરી તેઓને ગંભીર પ્રકારની ઈજા ઈજા પહોંચાડેલી છે. આ કામે તાત્કાલિક મેટોડા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો નવ વગેરે મુજબ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી છે અને આ ગુનાના મુખ્ય આરોપી વિજય નારાયણ મકવાણા રે રાજકોટ તથા બીજા ચાર અજાણ્યા માણસો એમ ટોટલ પાંચ માણસોને આ ગુનાના કામે અટક કરવામાં આવેલા છે.
અને જસદણ સહિતના તાલુકાઓમાં ઉઠી ડીએપી ખાતરની માંગ. ખાતર ન મળતા ખેડૂતોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. ત્રણ દિવસમાં ખાતર નહીં મળે તો આત્મવિલોપન કરીશ, ખેડૂતે કહ્યું. જસદણ સેવા સહકારી મંડળીમાં આઠ દિવસથી ખાતરની અછત છે, ત્યારે ખાતર ન મળતા વારંવાર ધક્કા ખાઈ ખેડૂતો કંટાળી ગયા છે.
ખેડૂત આગેવાન છો, આરડીસી બેંકના ચેરમેન છો, તમામ ગુજરાતની મંડળીની અંદર તમે કહી દો મંડળીના પ્રમુખોને ખાતર ક્યાં છે? આજ ખેડૂતોને ખાતર વાવવું છે, ખેડૂતોને ખાતર મળતું નથી. ખાસ કરીને તમામ ખેડૂતોને ડીએપી ખાતર ત્રણ દિવસની અંદર નહીં મળે તો હું મારો જીવનો ત્યાગ કરીશ. નથી ઢોરનો ઘાસ સારો, નથી ઢોરનો ઘાસ સારો. સોયાબીન હળગી ઉગી ગયા, કપા ઉગી ગયો, માંડવી ઉગી ગઈ, છતાંય અમારે બીજું પીત કરવું છે તો અત્યારે અમને ડીએપી ખાતર નથી મળતું. અમારે શું કરવાનું ખેડૂતોને? તમે જ્યારે વિસાવદરની પેટા ચૂંટણી હતી ત્યારે તમે રાતોરાતના ડીએપી ખાતર કે યુરિયા ખાતર તમે રાતોરાત મોકલ્યું, તો આજે ખેડૂતોને વાવેતર કરવું છે. તમારો ખાલી એક જ તાલુકો હતો વિસાવદર. અત્યારે તો રાજકોટ હોય કે ભાવનગર હોય કે બોટાદ હોય કે અમરેલી હોય કે જિલ્લા જુનાગઢ હોય, તમામ જિલ્લાની અંદર ખેડૂતોને ડીએપીની જરૂર છે.
અને બુલેટિનમાં હવે વાત કરીશું ટેકાના ભાવે ખરીદી વિશે. અને જસદણ માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. જસદણમાં બાવીસ હજાર છસો જેટલા ખેડૂતોએ મગફળીનું ટેકાના ભાવે વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું. એક હજાર ચારસો બાવન રૂપિયાના ભાવે વેચાણ માટે શુભ મુહૂર્ત સાચવવા માટે ખેડૂતો વહેલી સવારથી જ એપીએમસીમાં પહોંચી ગયા. પ્રથમ દિવસે ખરીદી કેન્દ્ર પર એકવીસ ખેડૂતોને મેસેજ કરી બોલાવવામાં આવ્યા. જસદણ યાર્ડ કેન્દ્રમાં દરરોજ પાંચસો ખેડૂતો મગફળી વેચી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
કમોસમી વરસાદને લઈ અને જે ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જે ખેડૂતોનો જે પાક છે તે પલળી ગયો હતો. ખેડૂતોની એક જ આશા હતી કે જે તેમનો જે નબળો પાક હતો, પલળી ગયેલો પાક હતો, એનો પૂરતો ભાવ નહોતો મળતો. તેથી તેમને સરકાર પાસે રજૂઆત કરી હતી કે તાત્કાલિક ટેકાના ભાવે મગફળીની ખરીદી થાય. તો આજે જસદણ શહેરની અંદર ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ ગઈ છે અને ખેડૂતો પોતાની મગફળી લઈને આવ્યા છે. કેમેરામેનને કહીશું દ્રશ્ય દેખાડશે. આજે ખેડૂતો છે તે તેમની મગફળી લઈને આવી ગયા છે અને આજે મગફળી છે તેમના પણ દ્રશ્ય હું દેખાડીશ. અને આજે જસદણના વિછિયા રોડ પર આજે જે ખરીદી કરનાર જે છે એજન્સી, તેમના દ્વારા મુહૂર્તમાં એકવીસ લોકોને બોલાવવામાં આવેલા છે. આપણે ખેડૂત મિત્રો સાથે વાત કરીશું કે આજે મગફળી લઈને આવ્યા છે જે દાદા જે આટકોટ ગામથી આવ્યા છે તે એની સાથે વાત કરીશું. શું કહેશો દાદા, તમે આજે મગફળી તમે લઈને આવ્યા છો ટેકાના ભાવે, શું કહેશો?
અમને માર્કેટિંગ યાર્ડમાં ભાવ મળતો નહોતો, બરોબર? અને આ સરકારે ચાલુ કર્યું એ ખુશી બાબત છે અને અમને અહીંયા પૂરતા ભાવ મળી રહે અને એવી આશા છે. થોડી ઘણી પલળેલી હોય તો અમારી મગફળી લઈ લે એવી અમારી આશા છે. તો.
આજે ખેડૂત કહી રહ્યા છે કે કદાચ અમારી મગફળી થોડી ભીની હોય, પલળી ગઈ હોય તો થોડી ઘણી લઈ લે. આજે બીજા ખેડૂત સાથે આપણે વાત કરીશું કે તે પણ આટકોટથી જ આવ્યા છે તેની મગફળી. શું કહેશો આપ મગફળીને લઈને, ખરીદીને લઈને સરકાર દ્વારા?
ના ના, વ્યવસ્થા સારી છે અને થોડી ઘણી પલળેલી હોય તો સરકારશ્રી લઈ લે છે, કોઈ પ્રોબ્લેમ નહીં આવવા દે. અને એજન્સી પણ સારી છે, ગયા વર્ષની જૂની એજન્સી છે, એનું કામ પણ સારું છે. રેડી. અને ગયા વર્ષ કરતાં મજૂરોનો સ્ટાફ વધારે છે અને ટાઈમ ટુ ટાઈમ જોખાઈ જાય એવી હૈયાધારણા વિશ્વાસ છે.
આજે એજન્સી છે, જે વ્યક્તિ છે એજન્સીના જે મગફળી ખરીદ તેની સાથે વાત કરીશું કે અહીંયા જે મગફળી લઈને આવે છે ખેડૂતો તેમના માટે વ્યવસ્થાના ભાગરૂપે આ લોકોએ શું સુવિધા કરી છે, ખેડૂતોને વાહનોને બહાર લાઈનમાં ઊભું રહેવાનું કે પછી આ જે જગ્યા છે ત્યાં જ વાહનોને અને ખેડૂતો માટે શું વ્યવસ્થા છે અને ચૌદસો ને બાવન રૂપિયા જે ટેકાનો ભાવ છે તે નક્કી કરેલો છે. વાત કરીશું આપણે. શું કહીશું તમે, અત્યારે આજે ખેડૂતો છે તેમને માટે વ્યવસ્થાના ભાગરૂપે શું છે?
વ્યવસ્થામાં પહેલાં તો ખેડૂતો માટે આપણે હાઈવે ઉપર જે લાઈન લાગતી એની જગ્યાએ અમે આપણે કાવેરી કોમર્શિયલ હબ છે, એની સામેનું ગ્રાઉન્ડ છે એ આપણે ચોખ્ખું કરાવ્યું છે. ત્યાં આપણે પાંચસો ખેડૂતો હમાય, પાંચસો ટ્રેક્ટરો ઉભા રહીએ એવી વ્યવસ્થા છે. અને બીજું, એ ખેડૂતો સાંજે આવ્યા હોય તો પછી સવારમાં એના માટે એક ખેડૂતને અમે ટોકન આપશું, ટોકન ભેગું કૂપન આપશું. એ કૂપનમાં અમે બે નાસ્તાના પડીકા અને બે ચા એની વ્યવસ્થા છે. અને
તો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ટેકાના ભાવે મગફળી વેચાણની શરૂઆત થઈ ગઈ છે. મૂળી માર્કેટ યાર્ડમાં વિધિવત રીતે ખરીદી પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. પ્રથમ દિવસે નોંધણી કરાયેલા ખેડૂતો યાર્ડમાં મગફળીના વેચાણ કરવા માટે પહોંચ્યા. નોંધનીય છે કે ટેકાના ભાવે મગફળીની વેચાણ પ્રક્રિયા એકત્રીસ જાન્યુઆરી સુધી ચાલશે.
અમારા જિલ્લાના જિલ્લા ખેતીવાડી અધિકારી, આ તાલુકાના મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી તેમજ અન્ય અધિકારીગણ, એપીએમસીના અધિકારીગણ તેમજ આજુબાજુથી જે ખેડૂતો છે મૂળી તાલુકાના એ પણ અહીંયા પધારેલા છે. અને હાલ પહેલી ખરીદી છે એ કળમાદ તાલુ કળમાદ ગામના ખેડૂતની છે, એ પહેલી ખરીદી વિધિવત રીતે ચાલુ કરી દીધેલી છે.
અને ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. ખાસ કરીને ડુંગળી, કપાસ, મગફળી, અજમા જેવા અલગ અલગ પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. જિલ્લાના ડુંડાસ ગામમાં મોટી સંખ્યામાં ખેડૂતો અજમાની ખેતી કરે છે. અહીં દર વર્ષે ચારથી સાડા ચાર હજાર વીઘામાં અજમાનું વાવેતર કરાય છે.
વરસાદથી ખેડૂતોને પારાવાર નુકસાન થયું. અમારા હાથમાં આવેલો કોળિયો ઝૂંટાઈ ગયો છે. અત્યારે અમારે કઈ રીતે જીવન જીવવું લોકોને ખબર નથી પડતી કે કઈ લાઈન લેવી. એમ કે વીઘે હજારથી એટલે દસ હજારથી પંદર વીસ હજાર સુધીનો ખર્ચો અમે કર્યો છે અને પાક પડવાની તૈયારીમાં હતો અને આ બધું સુકાઈ ગયું. જો તમે ભાળો એમ બધું સુકાઈ ગયું છે. હવે અમારા હાથમાં કાંઈ રહ્યું નથી.
એને એને હિસાબે આ બધો પાક અમારો આજમાનો પાક ફેલ થઈ ગયો આખો સો વીઘામાં. મારે અત્યારે કોઈ કોઈ જાતની કાંઈ લેવા પણ નથી એમાં.
કેટલો ખર્ચો કરો, કેટલું નુકસાન?
ખર્ચો પંદર હજારનો તો અત્યારે ખર્ચો થઈ ગયો. આમ નેદણી ખોદણી આ હાથીને તૈયાર બધા હવે છૂટી હાથી છૂટી ગયા હતા, બધું કમ્પ્લીટ હતું. ભાગ્યના આ બીજે ભાગ્ય નવાઈ ગયા બધા.
શું અપેક્ષા છે સરકાર પાસે?
સરકાર પાસે શું એને સારી રીતે આમ જોઈને કે આમ કિંમતી વસ્તુ છે ને અમે વાવીએ છીએ, ચાર પાંચ હજારે વેચાય બરોબર, એ પ્રમાણે અમારી આકારણી કરે ને પછી જે કાંઈ એને ચૂકવું હોય એ ચૂકવે.
અમારે ડુંડાસ ગામમાં અડખે પડખે પાંચ ગામમાં મુખ્યત્વે અજમાનું વાવેતર થાય છે. પંચાણું ટકા અજમાનું વાવેતર થાય. એમાં હાવ સંપૂર્ણપણે સો એ સો ટકા નાશ છે. હાવ કોઈ વસ્તુ લેવા લાયક નથી. કપાસમાં પાંચ ટકા દસ ટકા જે ખર્ચો કર્યો એ હાથમાં આવે. આમાં મારે કોઈ સ્થિતિ નથી અત્યારે, હાવ નાશ છે. સરકારને વિનંતી કરી અમને સ્પેશિયલ ચાર પાંચ ગામને ધ્યાન દે અને આની અજમાનું અલગ કરીને અમને થોડુંક અલગ પેકેજ કરે એવી સરકારને રજૂઆત.
તો સૌરાષ્ટ્ર અને ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાનો દરિયા કિનારો તેના ભરપૂર અને ગુણવત્તાયુક્ત નારિયેળના ઉત્પાદન માટે સમગ્ર રાજ્યમાં જાણીતો છે. ચોરવાડથી લઈ ઉના સુધી દરિયાકાંઠાના પટ્ટી વિસ્તારોમાં, ગામડાઓમાં નારિયેળીના મોટા બગીચાઓ આવેલા છે, જેથી આ વિસ્તારની આર્થિક કરોડરજ્જુ સમાન છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી નારિયેળના ભાવમાં આવેલા ધરખમ ઘટાડાના કારણે ખેડૂતો અને વેપારીઓમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
એવું ઉત્પાદન છે કે સારામાં સારું ઉત્પાદન છે, તો ભાવ નથી. નારિયેળીના ભાવો અત્યારે મળવા જોઈએ ત્રીસથી પાંત્રીસ રૂપિયા, એને બદલે અત્યારે દસથી પંદર રૂપિયા ભાવ છે. દિવાળી પહેલાં હતો પચીસથી ત્રીસ રૂપિયા ભાવ હતો ને અત્યારે છે એ દસ ને પંદર રૂપિયામાં માગણી કરે છે એ લોકો, બરાબર. એટલે અમારી એવી માંગ છે કે સરકારશ્રીને રજૂઆત કરીએ કે અમારે કોડીનારમાં અત્યારે રોજની પચાસ ગાડી માંગરોળ જાય છે ને ત્યાં ગળું આપણે યાર્ડ છે એમાં એ લોકો વેચે છે. ને અમારી માંગ એવી છે, સરકારશ્રીને એવી વિનંતી કરીએ કે ભાઈ આ કોડીનારમાં યાર્ડ થાય ને અત્યારે બાગાયતનો વિભાગમાં અમે સાહેબને વિનંતી કરીએ કે અમે કોડીનારમાં જેટલું બને એટલું અમને યાર્ડ આપો તો અમારે અહીંથી પોતાનો માલ અમે પોતે પાડી ને અહીંયા યાર્ડમાં વેચી શકીએ.
અત્યારે બહુ ગંભીર છે, બહુ માર્કેટ ડાઉન છે. હાવ એમ કહો તો હાલે. ખેડૂત પાસેથી શું ભાવના માગવા એ અમારે વિચાર કરવો પડે એમ છે. એક સમય એવો હતો કે ત્રીસ પાંત્રીસ રૂપિયામાં પાડતા હતા, અત્યારે એવું છે કે દસ રૂપિયામાં પાડીએ ને તોય નથી પોસાય એવું પોઝિશન એવી છે, ટાઈટ છે બહુ એમ. માલ પહેલાં જે અત્યારે પહેલાં કરતાં વધારે વધી ગયો છે વાડીમાંય, જ્યાં પાંચસો નીકળતા હતા ત્યાં બારસો નીકળે છે.
અને ગુજરાતમાં આઈએસઆઈએસ સાથે જોડાયેલા ત્રણ આતંકીને એટીએસે દબોચ્યા. ગુજરાતમાં પકડાયેલા ત્રણ આતંકીઓ પર મોટો ખુલાસો થયો છે. પકડાયેલા આતંકીઓ સાયનાઇડ ખતરનાક ઝેર બનાવતા હતા. લોકોને મારવા માટે આ ઝેર બનાવતા હતા રાઇઝિન નામનું. ખોરાક મારફતે શરીરમાં જાય તો માણસનું મોત પણ થઈ શકે છે. તેમની પાસેથી ત્રણ પિસ્તોલ, કારતૂસ અને કેમિકલ જપ્ત કરવામાં આવ્યું. તો આ ત્રણેય આરોપીએ અમદાવાદ, લખનૌ, દિલ્હી આ તમામ જગ્યા પર રેકી કરી હતી. એકની અડાલજથી ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ બે આતંકીની બનાસકાંઠાથી ધરપકડ કરાઈ. એક આતંકી હૈદરાબાદનો છે અને બે ઉત્તર પ્રદેશના વતની હોવાનું સામે આવ્યું. તો ત્રણેય આતંકીઓ સામે ગુનો નોંધાયો છે. એક આતંકીના સત્તર તારીખ સુધીના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા. ડોક્ટર અહેમદ મોહિદ્દીન, અબ્દુલ કાદર જિલાની, મોહમ્મદ સુહેલ, મોહમ્મદ સુલેમાન અને આઝાદ સુલેમાન સૈફીને એટીએસે ઝડપ્યા છે.
ચાઇનાથી એમબીબીએસની ડિગ્રી પણ ધરાવે છે. ઘણો બધો સ્ટડીની રીતે, લેંગ્વેજની રીતે ઘણો જાણકાર માણસ છે. એ સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી ફોરેન એન્ટિટી જોડે કોન્ટેક્ટમાં હતો. આ જ એન્ટિટીમાં એક અબુ ખદીજા નામની એક એન્ટિટી જોડે પણ એ કોન્ટેક્ટમાં હતો, જેની આઈડેન્ટિટી આ માણસ એક આઈએસકેપીના આમિર તરીકે એના ઓળખે છે. એના મારફતે એ ભારતમાં આતંકવાદી કાર્યવાહી કરવા માટે એ ફંડની જમા કરવા માટેની કામગીરી અને સાથે સાથે વેપન્સ કલેક્ટ કરવા માટેની કામગીરી એના માર્ગદર્શનમાં પણ એ કરતો હતો. આ જ પ્રક્રિયા હેઠળ એને આ ગાંધીનગર કલોલ પાસેની એક લોકેશન મળી હતી, જેના ઉપરથી એને આ વેપન્સની ડિલિવરી લેવાની હતી. આ વેપન્સ એને કોણ આપી ગયો એ બાબતે જ્યારે તપાસ કરવામાં આવેલી તો એના ફોન ફોન ડિટેલ્સમાંથી અમને એક ફોન નંબર પણ મળી આવેલો, બીજી ઘણી બધી ડિટેલ્સ પણ મળી આવેલી. એ નંબરની જ્યારે અમે તપાસ કરી તો એ નંબર મુવમેન્ટ કરતો હતો ગુજરાતથી બહાર બાજુ અને બનાસકાંઠા પાસે સ્ટેટિક હતો. નામનો એક બહુ પોટેન્ટ, બહુ અતિ શક્તિશાળી ઝેર હોય છે, એને બનાવવા માટેની પ્રક્રિયા એ હાથ ધરેલ હતી, જેના માટે જે રો મટીરિયલ છે, કેમિકલ ચીજો, કેમિકલ છે અને જે ઇક્વિપમેન્ટ્સ આને જરૂરી હોય છે એ બધા પણ એના દ્વારા પ્રોક્યોર કરી લેવામાં આવેલ હતા. એના દ્વારા એ પ્રારંભિક જે એની પ્રોસેસર છે એ પણ ચાલુ કરી દીધી હતી. જે રીતે આ રાઇઝિન નામનો જે પોટેન્ટ ઝેર બનાવી રહ્યો છે, જેની કે બહુ નાની ક્વોન્ટિટી પણ બહુ વધારે લોકો માટે સફિશિયન્ટ હોય એને ડેડલી મારવા માટે, કહેવાય છે કે સાયનાઇડથી પણ વધારે પોટેન્ટ છે.